દાહોદના અનાજ માર્કેટમાં ભીખ માંગવાના બહાને દુકાનમાં ભરાયેલી મહિલાઓ દ્વારા વેપારીના પાંચ લાખ રૂપિયાની ચોરી કરતાની જે ઘટના બનવા પામી હતી, તે ઘટનાની તમામ મહિલાઓને દાહોદ પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવી છે. દાહોદ શહેરમાં બે દિવસ અગાઉ દાહોદના અનાજ માર્કેટમાં જે વેપારીની દુકાનમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરીની ઘટના બનવા પામી હતી, તેમાં સાતીર મહિલા ગેંગે દુકાનના મુનિમોને ઘેરી વળી અને ખેડૂતોને આપવા માટેના મૂકેલા રૂપિયા પાંચ લાખ જે વેપારીના ચોરી કરીને લઈ જવાની ઘટના બનવા પામી હતી, તે ઘટનાને લઈને વેપારીએ દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ દાહોદ પોલીસ અધિકારીઓ દ્વારા એ ડિવિઝન તેમજ એલસીબી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ સાતીર મહિલા ગેંગને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા અને પોલીસની ટીમોએ શહેરમાં લાગેલા નેત્રમ તેમજ ખાનગી સીસીટીવી કેમેરા ખંગોળી અને આ ચોર ટોળકીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જેમાં પોલીસના જણાવ્યા અનુસાર આ ચોર ટોળકી અહીંયાથી પાંચ લાખ રૂપિયાની ચોરી કરી અને સફેદ કલરની ટાટા સફારી, જે ગાડીનો નંબર છે એમ એચ જીરો બે બી ટી પંચાવન પચાસ નંબરની ગાડીમાં બેસી મધ્યપ્રદેશના અલીરાજપુર તરફ ગયા હતા અને ટેકનિકલ એનાલિસિસ થકી આ તમામ આરોપીઓને ટ્રેક કરતા તેઓ પરત અમદાવાદ ઇન્દોર હાઈવેનો ઉપયોગ કરી દાહોદ તરફ આવતા ખંગેલા બોર્ડર તરફ વોચ ગોઠવી ચેકપોસ્ટ પરથી આ સફેદ કલરની ગાડીને રોકાવતા તેમાં આ તમામ મહિલાઓ હતી, જેને સીસીટીવીના વિડીયોના આધારે તેમની પોલીસ દ્વારા ઓળખ કરવામાં આવી હતી. આ તમામ મહિલાઓ મળી આવતા જેમની પાસેથી પોલીસને ચોરીમાં ગયેલા રોકડા પાંચ લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવ્યા હતા અને એક મોબાઈલ અને સાથે જ જે ચોરીમાં ઉપયોગમાં લીધેલી ટાટા સફારી ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી હતી. જેમાં આ પકડાયેલી તમામ મહિલાઓ એક જ કુટુંબની છે, જેઓ ભીખ માંગવાના બહાને દુકાનો તેમજ અન્ય ઘરોમાં ભરાઈને ઘરમાં અથવા દુકાનમાં રહેલા લોકોને ભીખ માંગવાના બહાને તેમજ તેમને ઘેરી વળતી હતી અને રૂપિયાની ચોરી કરવાની એમો ધરાવે છે. આ તમામ કૌટુંબિક મહિલાઓ મૂળ ગુજરાતની રહેવાસી છે, પરંતુ હાલમાં તેઓ મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના બોઈસર ગામમાં રહે છે. જેમાં ટાટા સફારી ચલાવી રહેલો ચરણ બાદલ વાઘરી, તેની વાઈફ ચંદા ચરણ વાઘરી, બીજી સંગીતા બાદલ વાઘરી, અમૃતા બાદલ વાઘરી, કોયલ બાદલ વાઘરી, સોના યુવરાજ વાઘરી અને નીતા વિક્કી પવાર, આ તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે. ત્યારે હજુ પણ દાહોદ પોલીસ તેમની ઝીણવટભરી તપાસ કરી રહી છે અને આગળ પણ આવી ચોરીની ઘટનાઓને તેઓએ અંજામ આપ્યો છે કે નહીં તે વિશે પણ પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આ વિશે હેડક્વાર્ટરના ડીવાયએસપી સાજિદ રાઠોડ દ્વારા શું માહિતી આપવામાં આવી હતી, સાંભળીએ તેમને.
ગઈ ઓગણત્રીસ દસ પચીસના રોજ દાહોદ એપીએમસી માર્કેટની એક ઓફિસમાં પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી. જેના આધારે દાહોદ નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા દાહોદ પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા. એનાથી એક ખાનગી વાહન ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું ને તેમાં છ સાત આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા. આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી. જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે એ લોકો પરત ઇન્દોરથી દાહોદ, અમદાવાદ તરફ આવી રહેલા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા. સીસીટીવી અને આ આરોપીઓને મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ફલિત થતાં વધુ પૂછપરછ કરતાં આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના પાંચ લાખ રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે. તમામ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે.
સર, આમની મોડસ ઓપરેન્ડી શું છે?
આ લોકોની મોડસ ઓપરેન્ડન્સી એવું છે કે આ લોકો પાંચથી સાત એક જણા એક સાથે એક ઓફિસ કે દુકાનમાં ઘૂસી જાય છે અને ભીખ માગવાના બહાને અથવા તો દિવાળીનો તહેવાર હતો તો દિવાળીની બોણી માંગવાના બહાને ઘૂસી જાય છે, હલ્લા હુલ્લા કરે છે અને ઓફિસમાં કે મકાનમાં જે રહેલા હોય તેઓની નજર ચૂકવી અને ચોરી કરી જાય છે. આ જ આરોપીઓએ અગાઉ પણ અંકલેશ્વરમાં ચોરી કરી આ જ એમોથી આવા ગુના આચર્યા હોવાનું જણાઈ આવેલું છે. તેમજ દાહોદમાં તથા ગુજરાતમાં બીજી કોઈક જગ્યાએ આ એમોથી કોઈ ગુના કર્યા છે કે કેમ એની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાતીર મહિલાઓની ગેંગ કે જેઓએ દાહોદ શહેરના વેપારીઓમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ ચકચાર મચાવી દીધી હતી. સૌ પ્રથમ આ ગેંગ પહોંચી હતી મીરા એન્ટરપ્રાઇઝની ઓફિસમાં. ત્યાં ભરાઈને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જ્યારે તેમના હાથમાં કશું ન લાગતા તેઓ ત્યાંથી બહાર નીકળી ગઈ હતી અને આ સાતીર મહિલા ગેંગ પહોંચી હતી દાહોદના અનાજ માર્કેટમાં અને ત્યાંથી ઉઠાવી ગઈ પાંચ લાખ રૂપિયાની રોકડ રકમ અને ચોરી કર્યા પછી રિક્ષામાં બેસી ઝડપથી ભાગી રસ્તામાં પહોંચી પોતાની ફોર વ્હીલર ગાડીમાં અને પલભરમાં દાહોદ છોડીને ફરાર થઈ ગઈ હતી અને ગણતરીના દિવસોમાં દાહોદ પોલીસે તેમને ઝડપી પાડ્યા છે. જો આપ આવા જ મસાલાથી ભરેલા વિડીયો જોવાનું પસંદ કરો છો તો ડીએનએ ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાઓ. બેલ આઇકન દબાવીને દરેક સમાચારની નોટિફિકેશન મેળવો. ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર આપ અમને જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો, લાઇક કરો, સાથે જ અમારા સમાચારોને તમારા ગ્રુપોમાં શેર કરો. આવી જ લેટેસ્ટ જાણકારી સાથે ફરી પાછા મળીશું. ધન્યવાદ.